આજે Rajkot થી લઈને જે જેતપુર વચ્ચે સડસઠ કિલોમીટરનો જે સિક્સ લેન હાઈવેનું કામ ચાલી રહ્યું છે, આ નેશનલ હાઈવેના કામમાં વિઝિટ કરવામાં આવી છે. આજે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, એજન્સી વરા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અધિકારીઓ, પ્રાંત અધિકારી, મામલતદાર અને ટ્રાફિક પોલીસના પણ અધિકારીઓ સાથે આજે વિઝિટ કરવામાં આવી હતી. અને માનનીય સીએમ સાહેબના નિર્દેશ અનુસાર સ્ટેટમાં જેટલા પણ રોડના કામો ચાલતા હોય અને ગુણવત્તાનું મોનિટરિંગ થાય, જ્યાં પોટહોલ્સ ડેવલપ થઈ ગયા છે એનું ત્વરિત સમારકામ થાય અને ટ્રાફિકના જામ નહીં થાય, માણસોને કોઈ પણ પ્રકારની અવગણ નહીં થાય, આને માટે પ્રશાસન દ્વારા વ્યવસ્થિત પૂરતા ઇંતજામ કરવા જોઈએ. આ કડીના ભાગરૂપે આજે આ હાઈવે ઉપર હાઈવેના અધિકારીઓ અને એજન્સીના અધિકારીઓ સાથે રાખીને ચર્ચા રિવ્યુ કરવામાં આવ્યું છે. અમુક જે પોઈન્ટ્સ જે છે કે જે ચૌદ જેવા પોટેન્શિયલ સ્પોટ છે ત્યાં વારંવાર આપણો જામ થાય છે, ત્યાં ક્રેન્સ મૂકવામાં આવી છે અને નેશનલ હાઈવે દ્વારા ટ્રાફિક માર્શલ્સની નિયુક્તિ કરવામાં આવી છે. સ્ટેટ પોલીસને પણ સાથે રાખીને, પોલીસના જવાનો પણ સાથે રાખીને અમુક જ્યાં ક્રોસ મુવમેન્ટ થાય છે, અપોઝિટ ડાયરેક્શનથી મુવમેન્ટ થાય છે, આ તમામને રોકવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. અને જ્યાં જ્યાં કામ પૂરું થઈ ગયું છે આ બ્રિજને પણ ખોલવાનો પ્રયત્ન શરૂ કરવામાં આવ્યો છે. એક બ્રિજ બે દિવસ પહેલા ખોલી દીધું છે. આજે આપણે જે બ્રિજ ઉપર ઊભા છીએ આ બ્રિજ પણ આવનારા બે ત્રણ દિવસમાં ખોલી દેવામાં આવશે. આનાથી આગળ બે કિલોમીટર દૂર એક બ્રિજ છે, આને પણ ત્રણ ચાર દિવસમાં ખોલી દેવામાં આવશે. આમ સતત આ હાઈવેના ઉપર આપણે પ્રાયોરિટી રાખીને કેવી રીતે ટ્રાફિક ઇઝી થાય, મુવમેન્ટ ઇઝી બની શકે, આના માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.